તમે કહો કે હું કેસ નહીં કરું તો મારે ના ફગાવવા પડે ને આમાં મામા.
હરકતું કરવામાં પહેલો નંબર છે
આલ્યો તો આવે હજી.
ઘાઘરમાં.
યુટ્યુબ ફેમિલી, તમને બધાને એક વાત જણાવવાની કે કોઈ પણની ઘેરે વૃક્ષ હોય કે પછી આપણે આ નેવાની છત હોય ના પક્ષીઓ માટે કુંડા ટીંગાડવા ટીંગાડી દેવા. કેમ કે આપણે તો બોલી શકીએ ને આપણે માણસ એ તો પક્ષી, એ તો કાંઈ મૂંગા આપણને કી શકવાના નથી કે કાંઈ સમજી શકવાના નથી. આપણે એના માટે બધું કરવું પડશે. પ્લીઝ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે ફરી એકવાર તમારા અમારા નવા વ્લોગમાં. અત્યારે ચા નાસ્તો કરીને ફ્રી થઈ ગયા. જો આ કંઈક નવી હરકતું ચાલુ કરી દીધી આને. શું કરશો
લાબુ નાખો માથામાં,
પછી?
પછી ટાઢું ટાઢું લાગે.
એનાથી શું થાય?
આ તો બહુ સારું,
લાંબાથી શું ફાયદો થાય?
લાટ ફાયદા થાય.
તમારા કપડાનો બગાડ દો નાખતા નાખતી તો મને નાખ દે,
તમારે મોટા વાળ વધારવા કાંઈ?
તોય નાખી દે. તે વાળ વધારે એને જ નાખવાનું હોય, માની નાખવાનું. બસ આવા કર્યા જ કરવાનું હોય હરકતું બધી.
હમ
મમ્મી કઈ કહીને જા કામ તને
કાંઈ નહીં, આ દળણું કરેલ છે એ ખાલી ભરવાનું છે.
તો ભર લે,
પછી લીલો તપવા દેવો હજી તો ઘડી. હજી તો સામે છે, આ તો વધારાના છે.
પછી હલાવજો પછી.
તડકો આવી એવા થાય ને
પછી સાયા મૂક્યો ના ચાલ તડકો આવશે. કોકો આનકા ખાટલો નાખીને મુકાય ને
ખેમી નાખો. જો
સાયા મૂકે ના શીકુડી ખાઈ જાય તડકો આવશે.
જો બસ તડકો આવે.
હા,
હું શીખુડા આંબા સડું,
અત્યારની મોડેલ ચડે, અત્યારે નો ચડે તડકો.
અત્યારે જ સડવું, અત્યારે જ સડવું. ઓલી ખુરશી અહીં લઈ આવો ને અહીંયા હું ફગાવતી જાઉં કે એ તમે ખુરશી ઉપર મૂકતા જાઓ, ભલે પડે.
હું ગેસ નહીં કર્યો ભાઈ, થેર પડે અમારે કપડાં બગડશે.
ખુરશી લઈ આવો, મારે કાંઈ નહીં.
ખમ તને ખુરશી આમી તો હું હું આવી નહીં કાંઈ શીકુડા બીકુડા.
આ મૂક દે,
હા લે આ તારી ખુરશી ને હું કાંઈ
હું સડું. જબલું લઈને સડું છું, આખું જબલું ભરવાનું છે હોને, એટલે આમ બનશે.
એટલા બધા નો આવે બે કાંઈ પાકી જાય કોણ ખાય?
હું ખાઈ દે, મને બહુ ભાવે, હું ખાઈ દે. કેસ કરતા હતા તો
હું ગેસ નહીં કરું હેઠળ ન ભગાવતી, મને હાથે હાથમાં આવજે. એક કામ કર, જબલું ટીંગાડ દે ને જબલામાં નાખતી જા.
જો આ ત્યાં હેઠી બે કાંઈક સલું જ રાખવાનું, કાંઈક ને સલું જ રાખવાનું ઘરે હોય એટલે. હેઠે આવતી ન કલકલિયાન જેમ, કોઈ આડું નહીં આવે હેઠે.
આમ જો તો કેવો મસ્ત, એવડા એવડા થઈ ગયા.
કપડા પર થેર પાડતી ને હારે હારે કપડાં બગાડ નાખી તું. જો તો હેઠું બે રે વાંદરા દેવું.
કેસ કરતા હતા
હું કેસ નહીં કરું, હાથમાં આવે.
જબલામ નાખ દો,
હાલ લાય.
ખુરશી ઉપર મૂકતા હતા.
હા લાય.
મોટા મોટા ગોતવા પડે.
તો ગોય જ નહીં તો તું છો માથે, હું થોડો છું.
હજી માથે ચડો
તું ક્યારેક પડી ને તો શીકુડી ભૂલી જવાની છો. એ હલાવતી નહીં,
હલાવી તો પાકલ શીકું હોય કે એ ખરી જાય.
આપણે ખેરવાને કાસા કાસા કરો. મારા ઘરે આ શીકુડી છે અને જો આ શીકુ પાડવા ચડી ગઈ માથે.
આજો પકડો.
આવો દે
હવે ઓલા બધા શીકું ખુરશી મૂકજો. ઓલા પાડે એ તો શીકું મૂકજો બધા અહીંયા આ ખુરશી ઉપર
તા મૂક દો, મૂક દો, ફાયર તો ખરી.
પાડું પાડું તમે પેલા એ મૂકજો
હા મૂકો મૂકો.
મૂકજો ને
પછી આ કુંડામાં પાણી કેટલું છે
નામ માન છે.
તો નામી દે નહીં,
પાણી ભરજો લા,
કુંડા ખાલી ન રખાય. જો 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 પડત ને આગળ.
કાયમ ભરું કાયમ ભરું. તમને શું ખબર હોય દીમાં ત્રણ વાર ભરું.
અત્યારે કેટલું પાણી છે એમાં?
થોડુંક લેતા જરીક અધૂરું છે, થોડુંક લાવો.
ત્યાંથી ગોળામાં લાવવાનું છે ને?
હા કળશા ટાઢું જ પાવાનું હોય ને
હા તો મારા હાથે બગાડ્યા ફેરવાળા.
બગડે.
પણ આ શીકું છે ને પાણીમાં ધોઈ નાખજો પછી.
એ પણ પા પાકવા આવ્યા.
આ એક પવાલી થઈ રહે,
હા
આખી ભરતો આવું ને.
થોડીક અડધી લાવો ને, અડધું છે સવારે નાખ્યું.
તોરામાં સણ છે ઓલા કુંડામાં જોઈ લેતો કેટલી છે.
હા હા લાટ છે આખી ભીરી
ઓલા બીજા કુંડામાં નાખ દે,
બે માં નખાઈ ગયું.
બેમાં નાખી દીધું.
આ વીતું
તું પી જતો ભાઈ.
બસ. ઓલા શીકું ઉતારે એ બધા મૂકજો.
શીકું ઉતારે એ મૂકજો બધું.
ઘડીકમાં એટલા બધા ઉતારી લીધા.
હા,
જો ત્યાં ઘઉંમાં નો નખાય ડોબી.
તો તમે કહો કે હું કે મારા હું રાખો, મારા હું રાખો. તમે કહો કે હું કેસ નહીં કરું તો મારે ના ફગાવવા પડે ને આમાં મામા.
હરકતું કરવામાં પેલો નંબર છે.
આલ્યો તો આવે હજી
ઘાઘરમાં પાકલ ધીડ્યું કઈ
નહીં તો આવે,
ઘઉં ઉડે લે ખીજા પપ્પા આગળ.
એવું નહીં બોલવાનું. આલ્યો તો આવે,
હા
તો આવે,
ઓય
પાછું આવે દો, પાછું આવે દો, તો આવે.
હા બે પાકી ગયેલા છે આમાં તો મને લગાડી
બસ ને એટલા
એટલે તો લાટ થઈ રહ્યા શીખું.
કે પાછી સડું હતું. કેટલા છે આમ જોવો તો
મને મને આ શીખું ન ભાવે, મને ઉપર પાકી ગયેલું હોય ને એ શીખું જ ભાવે.
તો હા લ્યો, હા લ્યો, હા હા.
હું એ જ શીખું ભાવ, હું ડાબો નાખેલું શીખું કોઈ જ ના ખાતો. હા શું ના ભાવે તમને?
કુડાને હેઠું હોય એ બહુ ગીલું હોય.
એ બહુ ભાવે મને.
આ હવે બસ ને એટલા
આમ જો તે મારા હાથે બગાડ્યો હતો ઠેરવાળા
એ તો બગડે, બધુંય બગડે. આ હવે બસ ને એટલા,
કપડા પર ડાઘ ન પડો, કપડા બગડી જાય.
બસ ને એટલા.
તારા ખાવાના પાડો તારે બીજું કોઈ ખાય નહીં.
હવે પાછા પાડશું બે દી પછી.
શીખું છે ઉપર
ના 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 છે હવે,
તો વી બેઠી નો.
ના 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 છે હવે, પાછા બે દી પછી પાછ મોટા થાય ને એવા પાડશું.
હા ના હેઠે ઉતરી જા. હા હેઠે ઉતરી જા હવે.
આ જોવો તો ખરા આમ.
હા જોયા જોયા અમે.
બસ ને એટલા
હા કેટલા કિલો શીખું થઈ ગયા હોય કે થોડાક નહીં પાછા
ઉતરી ગયો
ઉતરી જાય હેઠી હવે.
ડબલામાં ભરલો. હવે ડાબો નાખવો પડે પછી પાકે.
ડુંગળી હોય કે ડુંગળી એની ભેગી એક કા બે નાખી દેવાની એટલે ઘાએ ઘા પાકી જાય.
હમ કિલો ઉપે છે, કિલો નહીં.
તો એ કામ કર, બાજરાના બાસકું પૂરી કામ નાખી દે. હા સાહેબ બાજરાના બાસકામ નાખી દે, ઘાએ ઘા પાકી જાય.
હા હા
બધા બાજરામાં જ નાખાવ શીખું
હા કડે નાખ દો. કેટલા છે હવે? બે કિલો છે, કિલો
કિલો ઉપર હો ભાઈ.
ગાડી આવે. બસ ને એટલા હવે બાજરામાં નાખ દો.
બસ બસ હા બાજરાના બાસકામ નાખ દે. સેજુ અત્યારે શીખું પાડીને જો ડાબો નાખવા મળી છે. તમારે ખાવા હોય તો આવજો ઘરે.
હું કોઈને નહીં દઉં,
દેવા જ પડે ને, એમ થોડું હાલે લે.
મેં ઉતારે મારે છે,
અરે બધા તારા વિડીયો જોવે તેને લાઈક કરે, શીખો તો ખવડાવવા પડે ને.
ઘેરે આવવું પડે તો આપું.
હા તે ઘરે જ આવે ને, કે ઘરે કઈ પર્સનલી કઈ દેવા જ ન હોય.
રાખ દે ને.
અરે બાજરો લઈને ઓલા કુંડામાં થોડોક નાખ દે ની.
એટલે નાખો કાલે જ આખું સૈણ ભીરું બધું લાટ છે.
સૈણ બાજરો ઘઉં મિક્સ નાખા ને, બાજરો ઘઉં ચોખા નું નાખ દો,
હા વાહ, એ તો મને ખબર છે, ન ખવડાવે ચોખા
ચોખા ફૂલે પછી એના પેટમાં જઈને એટલે મરી જાય.
નુકસાન કરે. ઘઉં ને બાજરો પાણી
હમ
શીકલાત મને બહુ ગમે, હું કાયમ ભરલો કુંડા.
પોપટ પાડવા નાના આપણે આવડા આવડા ખબર કલર કલરના.
નહીં કોઈને પૂરાય નહીં, આઝાદ રાવા દેવાય. આપણે આપણને કોકે પૂર દીધા હોય તો કેવું થાય? તમને પિંજરા પૂર દીધા હોય તો કેવું થાય?
તું તો આઝાદ થઈ ગઈ ને હવે
કોઈને પૂરવાના નહીં, બધાને આઝાદ રાવા દેવાના.
એમ.
હા, આપણને કોકે પૂર્યા તો કેવું થાય? એટલે કોઈ દી કોઈ પૂરવાનું નહીં, શીકલા કે પોપટ કે કાંઈ. એની હાથે આવે ને વયા જાય. આપણે કુંડા બાંધ્યા, પાણી કાયમ શીકલા પીવા આવે, કબૂતર આવે, બુલબુલ આવે, ખિસકોલી આવે, બધા પીને વયા જાય એના હાથે. આપણે કાયમ કુંડા ભરી દેવાના.
પક્ષીનો અવાજ કેવો મસ્ત નો લાગે પીવા આવે એટલે મને જ મજા આવે સાંભળવાની.
હમ
હમણાં તડકો થાય કે એટલે બધા પક્ષી આવે.
આગળ આવશે આખો દીમાં. અહીંયા કટ અહીં તો અહીં ફળિયામાં હું સૈણ નાખું કાયમ હેઠે, પછી ના એક મોટું એટલું બધું ભરેલું છે, બે કુંડા છે. હજી આપણે મવા આવી કે કાલ એવા ચાર પાંચ લાવવા છે મારે. આમાં આખી સીકડીઓમાં બાંધી દેવા, પીધે રાખે.
એ પુણ્ય એ એ પુણ્ય તને અલગથી મળવાનું છે.
એવું પુણ્યનું તો કાંઈ ન હોય, પણ આપણે પાઈ આપણને ત્યારે લાગે તો એને લાગે જ તી.
હમ
સાચી વાત ને? એનામાં જીવ છે એમ આપણા આપણામાં જીવ છે, એના એનામાં જીવ છે.
આવું બધા સમજતા હોત ને તો દુનિયામાં પક્ષી બહુ વધારે હોત. પક્ષી અત્યારે અત્યારે સકલી એટલે ગોરૈયા આવે એ તો ઓછા આવ જોવા મળે.
કાગડો નથી દેખાતો, સકલી નથી દેખાતી.
ઓલી ઓલી ગોરૈયા આવે ખબર નનકી એવી સકલી, એ અત્યારે વિલુપ્ત થવાના આરે છે.
હા હા, અહીંયા ઈ જ સકલી આવે હો પાછી, ઈ જ આવે બધી.
હા એ જ આવે. સિટીવાળા સિટીમાં તો અમુક જોઈએ નહીં હોય,
એ તો આપણને શું ખબર.
તો આપણે ગામડે રહીએ એટલે ગામડે જોવા મળે આ બધું.
કા મવા આવીને ત્યાંથી ચાર પાંચ કુંડા લાવવા, પછી ઓલા ઘર બનાવેલા આવે ઘર, એ લાવવા છે ચાર પાંચ.
હા હા
ચોમાસું આવે એટલે એને તલીને જાવ, આપણે મવા લાવવાનું છે કે ના લેતા આવશું, ના મસ્ત મળે.
નહીં તલ્લી મળી રહેલી.
કા બગદાણા જાવ ના લેતા આવશું, સ્પેશિયલ એ લેવા જ જવું છે મારે. મવા કા બગદાણા સ્પેશિયલ લેવા જ જવું શીકલા હાટું. એવડા એવડા ઘર આવે ને પાણીના કુંડા ને શેણ આવે આમાં બૂસ બધું મવા લેવા જવાનું છે સ્પેશિયલ શકલા હાટું. હવે ચોમાસું આવી ગયું એટલે આપણે તો રહેવા ઘર હોય એને ન હોય બિચારાને, એટલે આપણે ચાર પાંચ ખોખા, પછી ઓલી બાટલા જેવું બૂસવાળું આવેલું શેણનું જેમ ખાતા એમ પડતું જાય ખબર, એવડું એ લાવવું છે.
હા
ને કુંડા સ્પેશિયલ શકલા હાટું જ જવાનું છે.
બગદાણા સારું મળે.
હા, નાથી હું ઘણી વાર લાવતી, નાય સારું મળે ને મવાય હોય.
તો બગદાણા દર્શન કરતો હોય ને ના જ જવાય ને તો.
હા, તો હમણાં જાય બે દીમાં.
હમ હમણાં કામ જવાની રજા છે, બરાબર?
હા.
તો એક બે દી ખમી આપણે જઈ.
હા, તે હાલો. યુટ્યુબ ફેમિલી, તમને બધાને એક વાત જણાવવાની કે કોઈ પણની ઘેરે વૃક્ષ હોય કે પછી આપણે આ નેવાની છત હોય ને આ પક્ષીઓ માટે કુંડા ટીંગાડવા ટીંગાડી દેવા. કેમ કે આપણે તો બોલી શકીએ ને આપણે માણસ છીએ, એ તો પક્ષી, એ તો કાંઈ મૂંગા આપણને કી શકવાના નથી કે કાંઈ સમજી શકવાના નથી. આપણે એના માટે બધું કરવું પડશે. પ્લીઝ કુંડા ટીંગાડી દેજો બધાય.
હા વાહ. તો બાય બાય મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.